ઈદગાહ મેદાન પાસે ઘાસનો વેપાર કરનારાઓને હટાવ્યા હતા. શહેરના વિહાર ટોકીઝથી ગાજરાવાડી ગણપતિ મંદિર જવાના મુખ્ય માર્ગ પર નવીન રસ્તો બનાવવાના કામને સ્થાયી સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. હવે ગમે ત્યારે અહીં રસ્તો બનાવવાની કામગીરી શરૂ થઈ શકે તેવી શક્યતા જણાઈ રહી છે. ઈદગાહ મેદાન પાસે વર્ષોથી કેટલાક મહિલાઓ ગાયને ઘાસ નાખવાનો વ્યવસાય કરતી હતી. લોકો પણ ગાય માટે ઘાસ ખરીદી ગાયને ખવડાવતા હતા. છેલ્લા 6 મહિનાથી પાલિકા તંત્ર દ્વારા અહીં ઘાસનું વેચાણ કરનારાઓને મૌખિક રીતે આ જગ્યા ખાલી કરી ખસવા સૂચના આપી હતી. એક મહિના અગાઉ અહીં વેપાર ધંધો કરનારાઓને પાલિકા તંત્રએ નોટિસ પણ આપી હતી. જ્યારે પાલિકાના માર્કેટ ઇન્સ્પેક્ટર ડોક્ટર પંચાલ અને ઢોર પાર્ટીના ઇન્સ્પેક્ટર સરવૈયા વિક્રમસિંહ દ્વારા અહીં કામગીરી હાથ ધરી હતી. અહીંથી અંદાજે 10,000 કિલો ઘાસ જપ્ત કરવામાં આવ્યું હતું તથા સ્થળ ઉપર બુલડોઝર ફેરવી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. તંત્રની કાર્યવાહી વેળાએ અહીં ઘાસ વેચતી મહિલાઓએ કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરી હતી. વાડી પોલીસને સાથે રાખીને સમગ્ર કાર્યવાહી કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે પાલિકા તંત્ર દ્વારા અહીં રસ્તો બનાવવાના છે, પણ રસ્તાની ગુણવત્તા કેટલી રહેશે તે તો હવે સમય બતાવશે. બાકી શહેરના અન્ય રસ્તાઓના ખાડા સહિતની સમસ્યાથી પ્રજા પરેશાની અનુભવી જ રહી છે.
ગાંઠાવાડી મીડિયા મેદાનમાં અમે ઘાસ વેચવા બેસીએ છીએ. ઇંગ્લિશના બોટલ લેવા હતા, ઇંગ્લિશના બોટલ હાલતા અમને બેહવા દે છે, ધંધો કરો કે અમે બેઠ્યા છીએ કે. અને અત્યારે ઇંગ્લિશના બોટલ અમે બંધ કર્યા એટલે દારૂ ના મળ્યો, એટલે આ બધા સાહેબો ભેગા થઈને આમ કરીને અમને ઊભા કર્યા ને અમારી જગ્યાએ બધી તોડી નાખી. હા, અને અમારી પણ પૈસા લઈ જતલા કાટોડાવાના પૈસા લઈ ગયા.
કામ ધંધો ને અમારે બીજું કશું નહીં, અમારા લાડેલા છે લોકો.
હા, અને અમે ગરીબ લોકો છીએ, અમે કોમ ધંધો બીજો છે નહીં. હા, એટલે સ્વામિનારાયણ ને પેલો બે. હા.
ત્યારે આ VADODARA મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 14ના ઈદગાહ મેદાન વિસ્તાર ખાતે જે ગેરકાયદેસર ઘાસચારાનું વેચાણ થતું હતું, તેઓને છેલ્લા 8-10 મહિનાથી મારો મૌખિક સૂચના પણ આપવામાં આવેલી હતી. છેલ્લા એક માસથી તેને કન્ટિન્યુઅસ સદર જગ્યા ઘાસ બંધ કરવા જાણ કરેલ હતી. તેમ છતાં પણ વેપારીઓ દ્વારા ઘાસચારાનું વેચાણ ચાલુ રાખતા આજ રોજ ઘાસચારાના વેપારીઓનું ઘાસ જમા લેવાની કાર્યવાહી કરેલ છે.
શું માંગણી હતી? એમની મુખ્ય માંગણી શું હતી? તમારા વખતે શું કામ?
એની જનરલ એમ રૂટીન માગણી હતી કે અમે રોજીરોટી છે અમારી, પરંતુ ઇલીગલ ઘાસચારાનું વેચાણ હોય તેઓને જપ્તી લેવી કાર્યવાહી જરૂરી હતી.
અમે 70 વર્ષથી વેચીએ છીએ. અમારા છોકરાઓ જીવડા, અમે લોકો ઘર છે ઘરવાળા અમે વિધવા અને અમારા વિધવા અમારી રોજ અમને સરકારી આપો તો અમે લોકો ઊભા થઈ જઈશું. અને અમારો માલ એટલે અમારા ખેતર બધા કરવાના તો એ લોકો અમારા પૈસા
પાલિકા તંત્ર છે કે ગેરકાયદેસર છે એટલે આ જગ્યા પર દબાણ
ગેરકાયદે ભાઈ અમારા વર્ષો છે, અમારા આટલા થઈ ગયા.
અનેકો વખત રજૂઆતો કરેલી છે.
અમારે આટલી પેઢીઓ ગતી રહ્યો છે ભાઈ, અમારે 4 પેઢી છે.
હવે તમારો મુખ્ય
અમારી માંગણી છે અને આ શું વાળા અમને ખોટે હેરાન કરાવો.